નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતના શીર્ષ ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશભાઈ અંબાણી સોમનાથ દાદાના દર્શનાર્થે પહોંચી ધન્યતા અનુભવી. ભારતના શીર્ષ ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશભાઈ અંબાણી તેમજ તેમના પુત્ર અનંતભાઈ અંબાણી સોમનાથ દાદાના દર્શને પહોંચ્યા. સોમનાથ મંદિરમાં તેમણે સોમેશ્વર મહાદેવના દર્શન કરી જલાભિષેક કર્યો હતો, તેમજ ભગવાન સોમનાથને પૂજા સામગ્રી અને વસ્તુઓ અર્પણ કરી ભારત માટે શાંતિ, સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. સોમનાથ ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર અજય કુમાર દુબે સોમનાથ મહાદેવનું સ્મૃતિચિત્ર પ્રસાદ અર્પણ કરી અભિવાદન કર્યું હતું. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.